અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનો કામકાજનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર તેમજ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યા સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડુંગળીની હરાજીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતો તેમજ વિવિધ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરો, આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ડુંગળીની હરાજીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તળાજામાં ડુંગળીની હરાજીની શરૂઆત કરવામાં આવતા હવે ખેડૂતોને ભાવનગર કે મહુવા ડુંગળી વેચવા માટે નહીં જવું પડે, જેના કારણે ખેડૂતોને વાહન ભાડા અને સમયની પણ બચત થશે.
બોલા તારા હાલ.
બોલો, મૂકો.
મૂકો, બોલો બા.
મુહૂર્ત તો તમારે મૂકવાનું હોય, પછી અમે મૂકશું તમ તારે.
કાનબા મૂકો તમ તારે.
બસો એક, બસો ને એક રૂપિયા, એક વાર, બે વાર, બસો એક રૂપિયો, બસો ને એક રૂપિયો, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ, બસો બાવીસ, બસો ને બાવીસ રૂપિયા, બસો બાવીસ, બસો ને બાવીસ રૂપિયા, બસો બાવીસ રૂપિયા લખો માહિરાજ, બસો ને બાવીસ રૂપિયા.
જી, Ajitbhai Parmar, secretary, marketing yard, Talaja.
આ ડુંગળીના મુહૂર્તમાં શું કહેશો તમે?
ડુંગળીનું છે આજે શુભવંતી શરૂઆત અમે માર્કેટિંગ યાર્ડ તળાજે આજે કરી છે. અમારે પચીસનું આયોજન હતું, પણ પહેલી તારીખથી છે એ રેગ્યુલર છે તે હવે અમારે ડુંગળીની છે તે એ હરાજી શરૂ થશે અને ખેડૂત ભાઈઓને અમારે એ જ નિવેદન આપવાનું છે, તળાજા, ઘોઘા, મહુવા, જેસર તાલુકા, પાલીતાણા બધા તાલુકાના ખેડૂત ભાઈઓ છે, ડુંગળીની શરૂઆત થઈ ગઈ છે તો બધા છે તે ડુંગળી લઈને આવે અને સારા ભાવમાં વેચાણ થાય એના માટે અમે સતત અમે ચેરમેન ભીમજીભાઈ પિંડા, સાથી ડિરેક્ટર ઝેડીભાઈ જાની અને અમે બધા સાથે રહી, આખું બોર્ડ ઓફ ડિરેક્ટર છે એ બધા સાથે રહી અને ખેડૂતોને સારા ભાવ મળે, વેપારી ભાઈઓ પણ છે તે બહારથી આવે અને જેમ બને વધારે ડુંગળી વેચાય, વધારે ખેડૂતોને ભાવ મળે એના માટે અમે બધા સતત પ્રયત્ન છીએ.